મારું નામ પંકજભાઈ ચૌધરી હું ચૂંટણી અધિકારી મામલદાર કચેરી માંગરોળ નામદાર પુરવઠા આજરોજ માંગરોળ તાલુકામાંથી એકવીસ ગ્રામ પંચાયતોની સરપંચની ચૂંટણી યોજાનાર છે જેમાં સાડત્રીસ જેટલા બુથ ઉપર મતદાન મથકે સ્ટાફ રવાના કરવામાં આવેલ છે જેમાં ચૂંટણી અધિકારી તરીકે પંકજભાઈ ચૌધરી પ્રફુલભાઈ ચૌધરી પ્રિતમભાઈ પરમાર સતીશભાઈ ગામિત તેમજ રવિન્દ્રભાઈ ચૌધરી તથા તમામ એ આર ઓ સ્ટાફ તેમજ મામલતદાર કચેરી તાલુકા પંચાયત કચેરી અને પોલીસ સ્ટાફના કર્મચારીઓ સહિત સ્ટાફને બુથ ઉપર જવા માટે આયોજ રવાના કરેલ છે ત્યારબાદ આવતીકાલે સવારે સાતથી સાંજના છ કલાક દરમિયાન જે તે બુથ ઉપર મતદાન થનાર છે ત્યારબાદ રિસિવિંગ સેન્ટર એસપી મદરેસા હાઈસ્કૂલ પર